શું કરો છો?
આ તો જોતી નથી, આ બધું બકાલું ને બધું બગડી ગયું જો.
અરે ક્યાંય બગડ્યું નથી, હજી કાલ લાવી બધું.
પણ આ બગડી ગયો જો, આ ટમેટું બગડી ગયું જો, જો આ મરચું બગડી ગયું જો,
અરે તમે તો કાલ જ હજી લાવી છું, બગડ્યું નથી. એ હલાવી ત્યારે એવું જ હતું.
અને આ જો કોબી જો, આ જો આ અડધી અડધી મુકાય કઈ કોબી.
પણ અડધાનું શાક કરવું હોય તો અડધી જ મૂકે ને, અડધીમાં થોડી નાખી દેવું. અરે એ બધું સારું છે, તમારે ધ્યાન રાખવાની જરૂર નથી.
હું કામ નો ધ્યાન રાખવું? કેમ તને કોઈ હાવું ટોકે નહીં એટલે?
કોણ કે છે મારે હાહુ નથી ટોકતી? આવડી મોટી હાહુ તો છે ને, મારે હાહુની જરૂર નથી, આ તો છે.
હાહુ વાળે આપણ કોકના પેટમાં જાય એ હારું નહીં.
તો પેટમાં જાય છે ને આના રોજ.
આ મારા મોઢે લગાવવાની ક્રીમ નથી મળતી.
અરે ન્યા જશે જોવો ને હરખું.
ક્યાં? મને તો ક્યાંય મળી નહીં.
અરે આ હામી પડ્યો તો નો દેખાય. હાલ્યો.
આમ તો આ રમણ ભમણ પડ્યું છે, આમ તો કઈક નવરા બેઠા હોય તો કઈક સાફ તો કરો.
અરે કાલ સાફ કર્યું, તમે જ નથી રહેવા દેતા, આ બધું આડાવડું તમે જ કરો છો.
આ જો, આ જો, આમ જો ધૂળ, આમ જો, આમ જો આ ધૂળ, આ કઈક સાફ કરતા હો કર્યું સાફ.
હા તો એ અઠવાડિયે સાફ તો કરી છે.
આ હજે મારા ચશ્મા નથી મળતા.
અરે ન્યા જશે.
ક્યાં છે?
અરે લાવ હું ગોતી દઉં, ચશ્મા જોતા હોય તો.
ક્યાં ભાઈ?
તો તમે જ ક્યાંક મૂક્યા હશે.
મેં ક્યાંય નથી મૂક્યા. જાતો ઓલી સિંગનો ડબ્બો લેતી આવી તો ખાઈ જાવ એટલે પાર આવે.
કઈ શીંગ?
હું કઈ લાવ્યો હતો?
ખારી.
હા બસ એ લેતી આવી.
હવે એક તમે 2 મહિના પહેલા લાવ્યા હતા, કેદુની ખૂટી ગઈ.
ફૂટી ન ગયો ને નાખી દીધી હોય,
અરે નાખી ક્યાં દીધી? મેં ખાધી ને.
કાંઈ ખાઈ ન ગઈ હોય, બધું નાખી દીધી હોય. હું લઈ આવું એ બધું નાખી જ દીધું,
અરે ક્યાંય નાખી નથી દીધું, કહું છું ને મેં ખાધી.
ખાઈ દીધું.
અને તમે લેવા જાવ તો થોડી લેતા આવો, કેટલું કેટલું લઈ આવો છો કે રાક્ષસો નથી ઘરમાં રહેતા. થોડું થોડું માપસરનું માણસો ખાય એટલું લેવાય.
થોડું જ લાવ્યો હતો પણ ખાય જ નહીં, પછી શું કરું?
ક્યાંય થોડું નહોતું, આટલા એટલા લઈ આવો છો.
અને ખાય નહીં પાછું કોઈને દે નહીં, ઈ વાંધો આવે.
તે પડ્યું છે લઈ લેવાય ને.
કે આમ કંઈક આગળ ધરાય તો કંઈક માણાને આમ ખબર પડે, તો ખાવી ને
અરે રસોડામાં હામું દેખાય છે બધું, લઈ લેવાય તો ખાવું હોય તો.
દેખાય નહીં.
ઈ કાંઈ મેં મૂકી નથી દીધું ક્યાંય.
પણ આખા ગામની પંચાયત કરવા નવરા આવો ત્યારે દ્યો ને,
હવે તો દેવું જ નથી.
તો હું લાવીશ જ નહીં. હું તો
તે નો લાવો તો કાંઈ નહીં.
જાતો એટલે બે દી પેલા હું દ્રાક્ષ લાવ્યો તો એ લેતી આવ્યો તો ખાઈ જાવ.
કઈ દ્રાક્ષ?
તો હું લાવ્યો તો એ હું કઈ દ્રાક્ષ
અરે એ અત્યાર સુધી હોય ક્યારની ખૂટી ગઈ.
કાંઈ ખૂટી ગઈ ન હોય, ઓળખું ને તને, નાખી દીધી હોય.
નાખી કાંઈ નથી દીધી. થોડીક મેં ખાધી ને બાકીની વધી શેરીમાં છોકરાઓને દઈ દીધી.
એટલું એટલું લાવો, કિલો કિલો દ્રાક્ષ કોઈ ખાય અહીંયા?
એ
હા, અમે લેવા જઈએ તો 250 દ્રાક્ષ લઈ આવી છે.
નાખી દીધી હોય.
નાખી ક્યાંય નથી દીધી.
હવે તું બધું લઈ આવજે, બરોબર?
હા, તો મેં ક્યાં કીધું કે તમે લઈ આવો?
તું લઈ આવજે.
હા, તે હું લઈ આવીશ.
એક તો લઈ દે ને પાછા રાયડું નાખો.
અમે ક્યાં રાયડું નાખી? તમે કહો છો કે 3 દી પહેલા લઈ આવ્યા હોય અત્યાર સુધી રે.
કિલો લાવ્યો તો નાખી જ દીધી હોય, ઓળખું તને.
હા, પણ કિલો લાવ્યા તો કે કિલો કઈ પડી ન રે અઠવાડિયું અહીં.
દ્રાક્ષ ને એ બધું જવા દે, જા તું એક લીંબુ શરબત બનાવતી અમારે હાટુ.
કાંઈ લીંબુ શરબત નથી બનાવવાની, પીવું તો પીવો, નકર કાંઈ નહીં.